નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા રોડ પર નારાયણ સ્કૂલની દિવાલ પડવાના મામલે મ્યુનિસિપલ કાઉન્સિલર નૈતિક શાહે તમામ સંસ્થાઓમાં નોટિસો આપી છે અને સ્કૂલને ડિમોલિશન કરવાની માંગણી કરી છે. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ સ્કૂલમાં દિવાલ પડી હતી, જેમાં એક વિદ્યાર્થીને ઈજા પહોંચી હતી. આ શાળામાં મ્યુનિસિપલ કાઉન્સિલર નૈતિક શાહના પિતા ટ્રસ્ટી છે, ત્યારે નૈતિક શાહને આ અંગે પૂછતા આડકતરી રીતે ઉત્તર આપ્યો હતો. નૈતિક શાહે જણાવ્યું હતું કે પિતાની સ્કૂલ જર્જરિત હોવાથી સ્કૂલ ડિમોલિશન કરવાની રજૂઆત બાદ સ્કૂલના કેટલાક ટ્રસ્ટીઓ દ્વારા મનમાની ચલાવાતા જર્જરિત સ્કૂલને ડિમોલિશન કરવામાં આવી નથી, જેને લઈને ગઈકાલે આ ઘટના બની હતી. તો શું સ્કૂલ જર્જરિત હોય તો મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કાઉન્સિલર શું સ્કૂલનું ડિમોલિશન કરવાની સૂચના આપી શકતા નથી? તો મ્યુનિસિપલ કાઉન્સિલર નૈતિક શાહ પોતાના પિતાને બચાવવાનો પ્રયાસ હાથ ધરતા હોય તેમ સ્કૂલનું ડિમોલિશન કરવા દરેક સંસ્થામાં જઈ રહ્યા હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે પહેલા પણ તેઓ આ કાર્યવાહી કરી શક્યા હોત.
આ નારાયણ સ્કૂલ સામે જરૂરથી પગલાં લેવા જ જોઈએ. આ સ્કૂલમાં મારા ફાધર બિલ્ડિંગના માલિક અને ટ્રસ્ટી છે. ટ્રસ્ટી હોવાના કારણે તારીખ નવ નવ બે હજાર અઢારથી આ બિલ્ડિંગ જર્જરિત છે એવા ટ્રસ્ટના બોર્ડને લેટર લખેલા છે. વખતોથી એમની મૌખિક રજૂઆત અને લેખિત રજૂઆત પણ બે હજાર અઢારથી કરેલી છે. આ રજૂઆતને ધ્યાનમાં લઈને છતાં પણ બહુમતીના જોરે ટ્રસ્ટના ટ્રસ્ટીઓ આ ને ફગોવીને બે હજાર ચોવીસ સુધી પણ બિલ્ડિંગ ચાલુ રાખી છે, સંસ્થાને ચાલુ રાખી છે. મારું કહેવું એવું છે કે જો વાલી મિત્રો અને વિદ્યાર્થીઓના હિતમાં આ બિલ્ડિંગને જર્જરિત કરીને ડિમોલિશ કરવું જોઈએ. હા, ફરી એકવાર જો પરિસ્થિતિ સાનુકૂળ થાય તો ફરી બિલ્ડિંગ બનાવીને શાળા શરૂઆત કરવી જોઈએ, એમાં કંઈ મને વાંધો નથી. પરંતુ આ બિલ્ડિંગ જર્જરિત છે એ સ્પષ્ટ દેખાય છે. અને બીજી એક વાત કરવાની રહી તો આજે મુખ્ય મુખ્ય જગ્યાએ મારો પત્ર પણ આપું છું અને આ બિલ્ડિંગ ડિમોલિશ કરવાની મારી રજૂઆત સ્પષ્ટપણે મૂકું છું.
નૈતિકભાઈ, ખાસ કરીને વાત કરીએ તો સ્ટેબિલિટી રિપોર્ટને માટે પણ ચર્ચા થઈ રહી છે. ઝરના સોસાયટી દ્વારા સ્ટેબિલિટી રિપોર્ટ બનાવવામાં આવેલો, તેનામાં પણ ભ્રષ્ટાચાર થયો તેવી રીતના આક્ષેપો કરી રહ્યા છે. તમે શું કહેશો?
બે હજાર અઢારથી સંસ્થાના એક ટ્રસ્ટી જો એમ કહેતા હોય કે આ જર્જરિત બિલ્ડિંગ છે, આ ન ચલાવવું જોઈએ, બાકીના ટ્રસ્ટીઓ એમ કહેતા હોય કે ના બિલ્ડિંગ ચલાવવું જોઈએ, તો આ વાતને તથ્ય આપીને એ રિપોર્ટ પણ ચેક કરવો જોઈએ. જો ખરેખર રિપોર્ટ સાચો હોય તો આ દિવસ, કાલનો દિવસ આપણે સુધી જોયો ના હોત.
ખાસ કરીને વાત કરીએ તો અત્યારે તમે જે પ્રક્રિયા કરો છો, તમને લાગે છે આ પહેલા કરી હોત તો વધારે અનુકૂળ થાત? કારણ કે આનામાં તો તમે તમારા ફાધરને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છો તેવી રીતનું સ્પષ્ટપણે જણાઈ આવે છે.
ના, ફાધરને બચાવવા માટેની વાત નથી કરતો. બચાવવા માટેની વાત કરી હોત તો બિલ્ડિંગને મેન્ટેનન્સ કરવાની વાત કરી હોત, પણ આજે બિલ્ડિંગને ડિમોલિશ કરવાની વાત કરી રહ્યો છું.
દોમ દોમ સાહેબીમાં રાચતા નૈતિક શાહ આજે પણ એમના પિતાની સાથે વૈભવી કારમાં સવાર થઈને આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે નૈતિક શાહ કોર્પોરેટર બન્યા બાદ પણ પોતાના ધંધાકીય હિતો સાચવવામાં વધારે વ્યસ્ત રહેતા હોવાને લીધે બાળકોના જીવ જોખમમાં મુકાઈ ગયા હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.